અમદાવાદમાં સ્કૂલોને ધમકી મુદ્દે મોટો ખુલાસો. આઈએસઆઈ દ્વારા ચૂંટણીમાં ભય ફેલાવવા ઈમેલ કરવામાં આવ્યા હતા. બોમ્બની અફવાના ઈમેલમાં આઈએસઆઈની સંડોવણી ખુલી છે. દિલ્હી, અમદાવાદની સ્કૂલોને એક જ વ્યક્તિએ ધમકી આપી છે. વર્ચ્યુઅલ આઈડીથી મેલ મોકલ્યાનો ખુલાસો. આઈએસઆઈના તૌહીદ લિયાકતના નામે આઈડી બનાવી મેલ કરાયા.
અમદાવાદ શહેરમાં કુલ છત્રીસ જેટલા શાળાઓમાં છ તારીખે એક ધમકીભર્યો મેલ મેલ ડોટ આરયુ ડોમેનમાંથી મોકલવામાં આવ્યા હતા. તમામ શાળાઓમાં બીડીડીએસ, ડોગ સ્ક્વેડ અને સાયબરે ચેકિંગ પણ હાથ ધરવામાં આવેલ હતી. સીપી સાહેબે આ ચેકિંગ પછી કોઈ પણ શંકાસ્પદ વસ્તુ મળી નથી, તો સીપી સાહેબ અને ડીજીપી સાહેબ પણ આ ઈમેલ એક અફવા તરીકે તમામ જો નાગરિક છે એનો અહેવાન કરવામાં આવ્યો હતો કે આ એક અફવા છે, એનાથી કોઈ ગભરવાની જરૂરત નથી. અને પછી ક્રાઇમ બ્રાન્ચે અને અમદાવાદ સાયબર સેલે આ બાબતમાં તપાસ હાથ ધરવામાં આવી અને ટેકનિકલની મદદથી આ જાણવા મળ્યો કે મેલ ડોટ આરયુ એક લિયાકત, તૌહીદ લિયાકત કરીને માણસ છે, જો પાકિસ્તાનના ફૈઝલાબાદ જિલ્લામાંથી આ તમામ મેલ મોકલેલા હતા. એના બીજા પણ ઘણા બધા અલગ અલગ સોશિયલ પ્લેટફોર્મ પર નામ છે. એક નામ જો અમે જાણવા મળ્યું, આ હમાદ જાવેદ પણ છે અને એને ઘણા બધા અકાઉન્ટ્સ અલગ અલગ સોશિયલ મીડિયા જેવા સ્નેપચેટ, આઈસીક્યુ, ટ્વિટર, એના ઉપર અલગ અલગ નામ અને ઓળખાણ આપીને આ ટ્વીટ પણ અને સોશિયલ મીડિયા મારફતે પણ ભય ફેલાવતો હતો.